નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો prakopnews. આજે એક ગંભીર મુદ્દો અમરેલીથી. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર તાજું બનાવાયેલ ચારનાળા ફ્લાયઓવર હવે લોકોને જીવના જોખમમાં મૂકી રહ્યો છે. ફ્લાયઓવર પર ઊંડી તિરાડો પડી ગઈ છે. હજી તો હાઈવેનું ઉદ્ઘાટન પણ થયું નથી અને હજુથી તિરાડો શરૂ. તંત્રએ તો જોઈન્ટ મારીને કામગીરી પૂરી બતાવવાનો પ્રયાસ કર્યો છે, પણ તિરાડો વાપસી આવી ગઈ છે. લોકોમાં ભયનો માહોલ છવાયો છે. કાગવદર અને છેલણા ગામ નજીક માટીના પાળા ઊભા કરી દેવાયા છે, જેના કારણે અડધા દિવસ અડધી રાત અકસ્માતોની ઐતિહાસિક સંખ્યા જોવા મળી છે. અનેક નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો છે. પ્રતાપભાઈ વરુ, પત્રકાર એકતા પરિષદના ઉપપ્રમુખના મતે, ભ્રષ્ટાચારના કારણે કોન્ટ્રાક્ટરોને નીતિ નિયમોની કોઈ ચિંતા નથી. સુરક્ષા ક્યાં છે? એજન્સીઓ દ્વારા એના નિયમોને ઉલ્લંઘી કામ અને તંત્રની ચુપ્પી હવે પ્રજાના જીવની કિંમતે થઈ રહી છે. આ ખરેખર વિકાસ છે કે વિનાશ? રિપોર્ટર ઇમરા શેખ, સ્થાન જાફરાબાદ, prakopnews, અમરેલી.
મારું નામ પ્રતાપભાઈ વરુ, ઉપપ્રમુખ પત્રકાર એકતા પરિષદ અમરેલી જિલ્લા. મારે એ કહેવાનું છે કે કાગવદરથી મહુવા સુધી પેકેજ થ્રીમાં જે હાલ ચારનાળા જે ફ્લાયઓવર આવેલ છે, એમાં જે એમ અત્યારે પીક્યુસી ક્રેક થઈ ગયેલો છે, પીક્યુસી ક્રેક થઈ ગયેલો છે, તિરાડો પડી ગઈ છે. અવારનવાર અહીંયા અકસ્માતો સર્જાય છે. એમાં હલકી ગુણવત્તાવાળી માટી વાપરવામાં આવેલ છે અને પીક્યુસી પણ હલકું ગુણવત્તાવાળું વાપરવામાં આવે છે અને કોન્ક્રીટ હલકી ગુણવત્તાવાળો યુઝ થયેલ છે અને જેને લીધે અત્યારે જે પીક્યુસી ક્રેક થયેલ છે, જેથી આમાં હલકીમાં હલકી હલકી ગુણવત્તાવાળી માટી વપરાય છે. અને બીજા નંબરમાં કોન્ક્રીટ કે ક્યાંય પણ લેપમાં લેપમાં વપરાતું નથી. માટી લેપમાં જુદી વપરાય છે, લેપમાં જાય છે બીજી ને વાપરવામાં બીજી આવે છે, જેથી નેશનલ ઓથોરિટીની ઘોર બેદરકારી છે. અને બીજું એ કે જે કાગવદરથી ઉના પેકેજ ચાર છે, એમાં ઘણા સમયથી જે કાગવદર પાસે આવેલો માઇનર બ્રિજ એમએમબી અને સેલના પાસે આવેલા બે બોક્સ કલવર્ટ જે બે હજાર વીસથી પચીસ સુધી પાંચ વર્ષ થયા છે, એનામાં આડા જે કાગવદર પાસે અને સેલણા પાસે આડા માટા માટીના પાળા કરેલ છે, જેથી કરીને માણસ નિર્દોષ માણસો મોતનો ભોગ બને છે અને માણસોને રોંગ સાઈડ ચાલવું પડે છે. તો મારું એ જ કહેવાનું છે કે નેશનલ ઓથોરિટીના અધિકારીઓ અહીંયા જે કામ ચાલુ હોય, પીક્યુસીનું કામ ચાલુ હોય કે બીજું કામ ચાલુ હોય, ત્યારે આ નેશનલ ઓથોરિટીમાં કામ કરતી બે એજન્સીઓ એજન્સીઓને કયા કારણે નોટિસ આપતા નથી અને કયા કારણે અમુક જે પીક્યુસી ક્રેક થયેલા છે એને કેમ કાઢી નાખવામાં આવતો નથી, કેમ એમાં કેમિકલ પૂરી અને પૂરવામાં આવે છે? અને બીજું એવું કહેવાનું કે વિલેજ વિલેજ બસ સ્ટોપ, જે જગ્યાએ બસ સ્ટોપ અમુક જગ્યાએ નથી આપવામાં, અમુક જગ્યાએ આપેલા છે. સ્ટ્રીટ લાઇટો પેકેજ થ્રીમાં, પેકેજ ચારમાં ક્યારેક બંધ હોય, ક્યારેક ચાલુ હોય, કેમ મેન્ટેન? મારી એવી માંગ છે કે આ નેશનલ પેકેજ થ્રી, પેકેજ ચારમાં તપાસ કરવામાં આવે, નેશનલ ઓથોરિટીના અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે અને જે કાંઈ અત્યારે સેફટી છે, કોઈ સેફટી રાખવામાં આવતી નથી, તિરાડો અને જે કાંઈ છે એ વ્યવસ્થિત તપાસ કરવામાં આવે એવી મારી ઉગ્ર માંગ છે.